શ્રીમદ ભગવદ ગીતા એક એવો ગ્રંથ છે જે માનવને જીવનની સાચી દિશા બતાવે છે. ગીતા જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમના પાઠ આપે છે. શ્રીમદ ભગવદ ગીતાનું જ્ઞાન માનવ જીવન અને મૃત્યુ પછીના જીવન બંને માટે લાભદાયી માનવામાં આવે છે. ગીતા સંપૂર્ણ જીવન દર્શન છે અને જે વ્યક્તિ તેનું પાલન કરે છે તે ઉત્તમ છે. ભગવદ ગીતામાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જે બધા માટે વાંચવા મુશ્કેલ છે. તેથી આજના વિશેષ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ ગીતાના એકસો એક મુખ્ય વિચારો વિશે ચર્ચા કરીશું, જેને જાણીને તમે શ્રીમદ ભગવદ ગીતાના વાસ્તવિક અર્થને સમજી શકશો. તેથી તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા આ વિચારો જરૂર સાંભળવા જોઈએ. તો આવો જાણીએ ભગવદ ગીતાના એકસો એક મુખ્ય વિચારો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ વિશ્વ મારી માયા છે. આ વિશ્વ મારાથી ઉત્પન્ન થયું છે. હું તેનું પોષણ કરું છું અને આ સૃષ્ટિનો વિનાશ પણ કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ પ્રાણીઓને જાણું છું, પરંતુ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. શ્રી કૃષ્ણ કહે છે કે જેમ અંધારામાં પ્રકાશનું તેજ ચમકે છે, તેમ જ સત્ય પણ તેજસ્વી થાય છે. તેથી માનવે હંમેશા સત્યના પથ પર ચાલવું જોઈએ. મૃત્યુ અટળ સત્ય છે જે ક્યારેય પરિવર્તિત થતું નથી. જ્યારથી આ વિશ્વની રચના થઈ છે ત્યારથી જન્મરણનું વર્તુળ ચાલુ છે. જેમ માનવ જૂના વસ્ત્રને ત્યજીને નવા વસ્ત્ર પહેરે છે, તેમ જ આત્મા જૂનું ઉપયોગી દેહ ત્યજીને નવું દેહ ગ્રહણ કરે છે. આ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકારીને ભયમુક્ત જીવન વિતાવવું જોઈએ. જ્ઞાની વ્યક્તિઓ ન તો મૃત્યુ પામનારના માટે શોક કરે છે અને ન તો જીવિત વ્યક્તિઓ માટે દુઃખ કરે છે, કારણ કે તેઓ જાણે છે કે જે મરી ગયો છે તે ફરી જન્મ લેશે અને જે જીવે છે તે એક દિવસ અવશ્ય મરશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનની શાંતિ કરતા આ સંસારમાં કોઈ મોટી સંપત્તિ નથી. જેણે પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું છે તેનાથી વધુ આ જગતમાં કોઈ ધનિક નથી. આ વિશ્વમાં તેમનાથી વધુ સમૃદ્ધ કોઈ નથી. સમય માનવે રચેલા પથને અનુસરતો નથી, તેને જ સમય દર્શાવેલા પથ પર ચાલવું પડે છે. જીવન ત્યારે કઠિન લાગે છે જ્યારે આપણે આપણામાં ફેરફાર કરવાને બદલે પરિસ્થિતિઓને બદલવાનો પ્રયાસ કરીએ છીએ. કર્મ એ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સલાહ આપતા કહે છે કે વ્યક્તિનો જન્મ કર્મ કરવા માટે છે અને કર્મ વિના કોઈ માનવ બની શકતું નથી.
પરિણામની ચિંતા વગર વ્યક્તિએ પોતાનું કર્તવ્ય પાળવું જોઈએ. ક્રોધ વ્યક્તિને પતન તરફ લઈ જાય છે. ક્રોધને કારણે વ્યક્તિ પોતાની માનસિક શાંતિ ગુમાવે છે અને ક્રોધમાં આવીને તે ક્યારેક પોતાને હાનિ પહોંચાડે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ ક્રોધને ટાળવો જોઈએ. ભલે ગમે તેટલો ક્રોધ આવે તો તમારી જાતને શાંત રાખવાનો પ્રયત્ન કરો. આ વિશ્વમાં આજે તમારી પાસે જે છે તે ગઈકાલે કોઈ અન્ય પાસે હતું, કાલે કોઈ અન્ય પાસે હશે. તમે અહીં ખાલી હાથ આવ્યા છો અને ખાલી હાથ જશો. મન પર કાબુ રાખવો આવશ્યક છે. માનવનું મન પવન જેવું ચંચળ છે. આ મન જ છે જે માનવને વાસના તરફ વાળે છે. જો જીવનમાં સફળતા મેળવવી હોય તો મન પર કાબુ રાખવો અત્યંત જરૂરી છે. મનને વશ કરવાથી મગજની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યમાં વિજય મળે છે. જે વ્યક્તિએ તેના મન પર કાબુ મેળવી લીધો છે તે મનમાં ઉદ્ભવતી અનાવશ્યક ચિંતાઓ અને ઈચ્છાઓથી મુક્ત થાય છે અને તે જ સમયે વ્યક્તિ સરળતાથી તેનું ધ્યેય હાંસલ કરી શકે છે. જો તમે મનને કાબૂમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો વિરોધી બની જશે. હંમેશા સંદેહ રાખનાર વ્યક્તિ ક્યારેય શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. તેથી સંદેહ કરવાથી બચો. વધારે સંદેહ કરવાથી મનની શાંતિ વિખેરાય છે અને વ્યક્તિ ભ્રમમાં આવીને પોતાના સંબંધોને નાશ કરી દે છે. શરીરની સુંદરતા મનને આકર્ષે છે, જ્યારે વ્યવહારની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી માનવનો વ્યવહાર હંમેશા પવિત્ર હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ આ બધું કરી રહ્યું છે, આ બધી વાતોથી તમે જેટલા અલગ રહેશો તેટલા વધુ આનંદિત રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે વ્યક્તિ જાણે છે, એક ભગવાન અને બીજો આપણો અંતરાત્મા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માનવમાં જ્ઞાનની કમી છે અને ભગવાનમાં વિશ્વાસ નથી, તે માનવ જીવનમાં ક્યારે આનંદ અને વિજય પ્રાપ્ત કરી શકતો નથી. મોહ માયા વિનાશનું મૂળ છે. માનવના દુઃખનું મુખ્ય કારણ તેનો મોહ જ હોય છે. તે જેટલો વધુ મોહ કરશે તેટલું વધુ તે દુઃખ અનુભવશે. અફસોસ ભૂતકાળને છુપાવી શકતો નથી અને ચિંતા ભવિષ્યને છુપાવી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ લેવો એ જીવનનું વાસ્તવિક સુખ છે. સુખ શ્રી કૃષ્ણ કહે છે, જે તમને સાથ આપે તેને સાથ આપો અને જે તમને વિશ્વાસઘાત આપે તેને ત્યજી દો. તમારે એવી જગ્યાએ ક્યારે ન જવું જોઈએ જ્યાં તમારું આદર ન થાય, નહીં તો લોકો તમને નબળા અને અજ્ઞાની માનશે. જ્યાં વરસાદ નથી ત્યાં પાક નિષ્ફળ જાય છે અને જ્યાં કોઈ સંસ્કાર ન હોય ત્યાં વંશ બગડી જાય છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમના વિશેષ સંબંધોની યાદીમાં તમારું નામ પણ નથી. વાત એટલી મધુર રાખો કે તમારે ક્યારેય પાછી લેવી પડે તો પણ તમે પોતે કડવાશ ન અનુભવો. પોતાના માટે થોડું આત્મસન્માન હોવું આવશ્યક છે, અન્યથા જ્યાં તમારો અધિકાર છે ત્યાં પણ લોકો તમને દબાવવાનો પ્રયાસ કરશે. જ્યાં સુધી તમે જાતે ન હારો ત્યાં સુધી વિશ્વની કોઈ શક્તિ તમને હરાવી શકે નહીં. શક્તિ નબળી નથી, તમે નબળા નથી. તે તમારો સમય છે અને સમય દરેક માટે બદલાય છે. તમે ફક્ત તમારું કર્મ કરો. જેણે ક્યારેય મુશ્કેલી જોઈ નથી તેઓ ક્યારેય પોતાની તાકાતને ઓળખી શકતા નથી. જેઓ અન્યના દુઃખને સમજે છે તેમનામાં કરુણા હોય છે. જેઓ હૃદયથી ઉત્તમ હોય છે તેમને પુનર્જન્મની જરૂર નથી. કોઈને કંઈ પણ આપવામાં અભિમાન ન કરો. કોણ જાણે તમે આપી રહ્યા છો કે અગાઉના જન્મનું ઋણ પરત કરી રહ્યા છો. અભિમાની વ્યક્તિનો વંશ, કીર્તિ અને પ્રતિષ્ઠા ત્રણેય નાશ પામે છે. જો તમને વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. જો તમે કોઈ વ્યક્તિ પર વિશ્વાસ કરવા માંગો છો તો તેની વાતો પર નહીં, પરંતુ તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ક્રોધના સમયે થોડી પ્રતીક્ષા કરવાથી અને ભૂલમાં થોડું ઝૂકવાથી જીવન વધુ સરળ બને છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મને જાણે છે તે જન્મરણના બંધનથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ ભગવદ ગીતા વાંચે છે અને તેનું અનુસરણ કરે છે તેના તમામ દુષ્કર્મોની અસર દૂર થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે આપમેળે આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ જતું રહેશે. જેમ પવનના ઝપટા નાવને ભટકાવે છે, તેમ જ માનવની ઈચ્છાઓ બુદ્ધિને વિખેરી નાખે છે. જે સુખદુઃખમાં સમાન અને માનઅપમાનમાં શાંત રહે છે તે વ્યક્તિ મને અત્યંત પ્રિય છે. બુદ્ધિમાન વ્યક્તિ જ્યારે સંબંધ તોડી દે ત્યારે સમજવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ઠેસ પહોંચી છે. પ્રેમ હંમેશા ક્ષમા માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા ક્ષમા મંગાવવાનું પસંદ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તમારું કર્મ એ જ તમારી ઓળખ છે, નહીં તો અહીં એક નામના હજારો વ્યક્તિઓ છે. સારા કાર્યો કરવા છતાં લોકો તમારા વિશે ફક્ત ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. શક્ય તેટલું મૌન રહેવું વધુ સારું છે, કારણ કે સૌથી વધુ અપરાધ માનવને તેની જીભ જ કરાવે છે. કોઈની સાથે છેતરપિંડી એ એક ઋણ છે જે તમે અવશ્ય એક દિવસ કોઈના હાથે પરત મેળવશો. સારી દૃષ્ટિ તે છે જે ફક્ત પોતાનામાં ખામી અને અન્યમાં ગુણ શોધે છે. જે વ્યક્તિ સમય સાથે પોતાનો સ્વભાવ બદલે છે તેના પર ક્યારેય વિશ્વાસ ન કરો. જીવનમાં તમારી જાતને અન્ય સાથે તુલના કરશો નહીં. તમે જેમ છો તેમ તમે ઉત્તમ છો. દરેક વ્યક્તિને પોતાનું જીવન બદલવાનો સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે તમને ફરી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને જ રહેશે અને જે થવાનું નથી તે ક્યારેય થતું નથી. જેઓના મનમાં આવો નિર્ણય હોય છે તેઓ ક્યારેય ચિંતાઓથી વ્યથિત થતા નથી. સારા ઈરાદાથી કરેલું કાર્ય ક્યારેય વ્યર્થ જતું નથી અને તમને તેનું ફળ અવશ્ય મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ છે, ભૂલોમાંથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે પણ કરી રહ્યા છો તેનું પરિણામ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે છે તે તમારા દ્વારા કરેલા ભૂતકાળના કાર્યોનું પરિણામ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મારી ભક્તિથી પૂજા કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને તેની પાસે જે છે તેનું હું રક્ષણ કરું છું. ક્યારે અને કેટલું બોલવું, જો તમે આ સમજી ગયા છો તો તમે તમારા જીવનમાં સફળ થઈ ગયા છો. કાન્હા કહે છે કે જીવનમાં ક્યારે તક મળે તો કોઈના સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. માનવ નાખુશ કેમ છે તેનું કારણ એ નથી કે તે ભગવાનમાં વિશ્વાસ નથી રાખતો. માનવ નાખુશ છે કારણ કે તે ભગવાનના આદેશને અનુસરતો નથી. જ્યારે સમય આવે છે ત્યારે દરેકને તે પ્રાપ્ત થાય છે. સમય પહેલાની મોહ માત્ર દુઃખનું કારણ બને છે. તેઓ અજ્ઞાની છે જે પ્રેમની અવગણના કરે છે. પ્રેમ એ વિશ્વનું મૂળ છે, આથી જ દુનિયા રચાઈ છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડી નાખે છે. માનવ તેના વિશ્વાસથી નિર્મિત છે.
જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ બની જાય છે. આ વિશ્વમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન તો કોઈને કંઈ મળ્યું છે અને ન તો ક્યારે મળશે. વાણી પર કાબુ રાખવો અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘા ક્યારેય ભરાઈ શકતા નથી. કૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીઓની વિરુદ્ધ બનતા શીખો અને તમારા પ્રિયજનો માટે ત્યાગ આપતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા જેવું હોય છે. ગમે તેટલું અસત્યનું પાણી રેડવામાં આવે, તે હંમેશા ઉપર તરતું રહે છે. તમારા જીવનમાં ક્યારે કોઈને આનંદમાં વચન ન આપો, ક્રોધમાં જવાબ ન આપો અને દુઃખમાં ક્યારેય નિર્ણય ન લો. માનવ ગમે તેટલી હજાર વાતો જાણે છે, તે આખી દુનિયા જાણે છે, પરંતુ જો તે પોતાની જાતને જાણતો નથી તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ના લગાડો, કારણ કે તેઓ તમારી ક્ષમતા જાણતા નથી. જે સંબંધ રડાવે છે તેનાથી વધુ ગાઢ કોઈ સંબંધ નથી અને જે આપણને રડતા છોડીને જાય છે તેનાથી વધુ નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો, આથી તમે તમારી જાતને જીવનમાં અત્યંત મજબૂત અનુભવશો, કારણ કે લોખંડ ત્યારે જ મજબૂત બને છે જ્યારે તે ઠંડુ હોય અને જ્યારે તે નરમ હોય ત્યારે તેને કોઈપણ આકારમાં મઢી શકાય છે. આ તમને કોઈપણ પરિસ્થિતિમાં બચાવશે. તમારું જ્ઞાન અને તમારી નમ્રતા એ તમારું શાણપણ છે અને તમારી હિંમત તમારી અંદર છે. તમારા સારા કાર્યો, સત્ય બોલવાની આદત અને ભગવાનમાં વિશ્વાસ. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પરંતુ મુશ્કેલીઓને કારણે તે જ વ્યક્તિ મજબૂત બને છે. જે તમને આદર આપે તેને આદર આપો. સ્થિતિ જોઈને ઝૂકવું એ વિશ્વમાં આપણી કાયરતાની નિશાની છે. પરિસ્થિતિ ગમે તે હોય, તમારું જીવન ભગવાનને સમર્પિત કરો. ભગવાનમાં વિશ્વાસ તે બાળક જેવો કરો. જો તમે તેને હવામાં ઉછાળો તો તે હસે છે, તે ભયભીત થતું નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને છોડશો નહીં. કાન્હા તમને કહે છે તો મન નાનું ન કરીશ. જ્યાં તમારા પોતાના મુખ ફેરવી લેશે ત્યાં હું તમને આધાર આપીશ. કોઈની સામે એટલું ન ઝૂકો કે તે તમને પતિત માને. લોકો તમને ત્યારે જ આદર આપશે જ્યારે તમે તેમની જેમ તેમની અવગણના કરવાનું શીખો. ખરાબ સમયમાં પણ અખંડ રહે છે તેનાથી વધુ મોટો કોઈ સંબંધ નથી. કાન્હા કહે છે કે જે ભાવનાઓને સમજે છે તે પોતાનું છે અને જે ભાવનાઓની અવગણના કરે છે તે અજાણ્યું છે. જે દૂર રહીને પણ નજીક છે એ પોતાનું અને જે નજીકમાં છે એ દૂર રહીને પણ અહીં આવ્યું છે. માનવે હંમેશા તેના ભાગ્યનું રક્ષણ કર્યું છે.
તે જાણીને કે તેની ક્રિયાઓ ભાગ્ય કરતા ઉચ્ચ છે, જે તેના પોતાના હાથમાં છે. જ્ઞાની વ્યક્તિ એ છે કે જેણે અન્યની વિશેષતાઓને અવલોકન કરીને અને તેમની સાથે તુલના કરીને શીખવું જોઈએ. આ વિશ્વમાં કોઈને કોઈની સાથે સહાનુભૂતિ નથી. મૃતદેહને સ્મશાનમાં મૂક્યા પછી આપણે આપણી જાતને પૂછીએ છીએ કે તેમાં કેટલો સમય લાગશે. માતા અને પિતા વિશ્વમાં એકમાત્ર એવા વ્યક્તિઓ છે જે ઈચ્છે છે કે આપણા સંતાનો આપણા કરતા વધુ સફળ થાય. સમય, મિત્રો અને સંબંધો એ એવી વસ્તુઓ છે જે આપણને મફતમાં મળે છે, પરંતુ જ્યારે તેઓ જતા રહે છે ત્યારે જ આપણને તેની કિંમત સમજાય છે. જીવનમાં કેટલાક દુઃખો એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલાક કર્તવ્ય એવા હોય છે જે આપણને મરવા દેતા નથી. તમે ગમે તેટલા સારા કાર્યો કરો, તમારી વખાણ ફક્ત સ્મશાનમાં જ થશે. જો તમે કોઈ વ્યક્તિને એક વાર ક્ષમા કરી દો છો, તો પછી તમે તે વ્યક્તિને બીજી વાર જણાવશો તો તમે સમજદાર બનશો. જો તમે કોઈ વ્યક્તિને ત્રીજી વખત પણ ક્ષમા કરો છો તો તમે અત્યંત કોમળ હૃદયના છો, પરંતુ જો તમે ત્રીજી વખત પણ તે વ્યક્તિને ક્ષમા કરો છો તો તમે વિશ્વના સૌથી મોટા અજ્ઞાની છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એક વાર જતી રહે પછી તમે વિશ્વની તમામ સંપત્તિ આપી દો, પરંતુ તેને ખરીદી શકતા નથી. તેથી જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સમયને સમજીને આગળ વધો. સંસારના સમર્થનમાં જે આનંદ દેખાય છે, દુઃખમાં પણ રાહત છે, પરંતુ સંસારથી અલગ થવાથી આપણને સુખ દુઃખથી અખંડ આનંદ પ્રાપ્ત થાય છે. જો તમે ભગવાન પાસે કંઈ માંગો છો તો તેના પર નારાજ થશો નહીં, કારણ કે ભગવાન તમને જે ગમે તે આપતા નથી, પરંતુ તમને એ જ આપે છે જે તમારા માટે ઉત્તમ હોય. તમારા જીવનમાં એવી વ્યક્તિ હોવી અત્યંત જરૂરી છે જેને પોતાના હૃદયની સ્થિતિ વ્યક્ત કરવા માટે શબ્દોની જરૂર નથી. કદાચ તેને ભગવાન કહેવામાં આવે છે. કાન્હા એ વ્યક્તિ કહેવાય છે જે મૃત્યુ સમયે મને યાદ કરીને દેહ ત્યજે છે, તે મારા પરમધામમાં પહોંચે છે. જ્યારે લોકો તમારા વિશે ખરાબ બોલે છે ત્યારે નારાજ થશો નહીં, કારણ કે તેઓ તમને મહત્વ આપવાનો અન્ય કોઈ માર્ગ નથી જાણતા. લોકોની શક્તિ એ જ્ઞાન છે જે સત્યને અસત્યથી અલગ કરે છે. તેનું નામ જ્ઞાન છે.
હું કહું છું કે હું પૃથ્વી છું, હું અગ્નિની મધુર સુગંધ છું, હું અગ્નિનું તેજ છું, હું જ તમામ પ્રાણીઓનું જીવન છું અને હું તપસ્વીઓનો આત્મસંયમ છું. જેમ જળ એ જીવનનું માધ્યમ છે સમુદ્ર પર, તેમ જ સત્ય એ સ્વર્ગનો એકમાત્ર પથ છે. એ બોલે તો પણ સાંભળવામાં વિલંબ થાય છે, એટલે જ એનું નામ ભગવાન છે. એ કદાચ ન બોલે છતાં આપણે સાંભળીએ, એનું નામ વિશ્વાસ છે. દરેક સાથે એવી રીતે વર્તન કરો કે તમારા વડીલોમાંથી કોઈ કહે તો પણ કોઈ તેને વિશ્વાસ ન કરે. સંબંધોમાં જે આપણને જોડે છે તે આત્મા છે, જે આપણને ભૂતકાળના લોકો સાથે જોડે છે. નહીં તો કોણ જાણે વિશ્વની આ ભીડમાં કોને. કાન્હા કહે છે કે સર્જક હોવા છતાં હું નિયમના નિયમોને અટકાવી ન શક્યો. મારી પાસે છ રાધા હતા અને મને પ્રેમ કર્યો, પરંતુ હું રૂકમિણીનો બન્યો. શાસ્ત્રો તો દેહ માટે જ છે, તેઓ ઈજા પહોંચાડે છે, પરંતુ શબ્દો પણ આત્માને ઈજા પહોંચાડે છે. માતા અને પિતા વિશ્વમાં એકમાત્ર એવા વ્યક્તિઓ છે જે ઈચ્છે છે કે આપણા સંતાનો આપણા કરતા વધુ સફળ થાય. જીવનમાં અડધું દુઃખ એથી જન્મે છે કારણ કે તેમની પાસે મોટી આશાઓ અને અપેક્ષાઓ હોય છે. ત્યાગ કરવાનો પ્રયાસ કરો, જીવનમાં ફક્ત આનંદ છે. જીવનની આ દોડમાં કૃષ્ણે પોતે અર્જુન બનવું પડે છે. દરરોજ તેણે પોતાનું સારથી બનીને જીવનનું મહાભારત લડવું પડે છે. જે માનવ પરિણામની ઈચ્છા ત્યજી દે છે અને જીવનને સરળ બનાવે છે તે જ તેનું જીવન સફળ કરે છે. અધિકાર, વર્તન અને આદરની વાત આવે ત્યારે અહંકાર પણ આવશ્યક છે. દરેકની સેવા કરો, પરંતુ કોઈની પાસેથી અપેક્ષા ન રાખો, કારણ કે સેવાની વાસ્તવિક કિંમત ભગવાન જ આપી શકે છે. માનવ માનવ નહીં, તેના વર્તનથી તેના પોતાના રહસ્યો ખુલ્લા કરે છે. ભૂલો કરવી એ માનવનો સ્વભાવ છે. સ્વીકાર કરવી અને તેને સુધારવી એ માનવની પ્રગતિ છે. ઘર છે, સંબંધો છે, મિત્રો છે, બધું બદલાય છે, પરંતુ તેમ છતાં દુઃખી રહે છે કારણ કે તે પોતાની જાતને બદલતો નથી. ઈશ્વરના નિર્ણય પર ક્યારેય સંદેહ ન કરો. જો તમને સજા થઈ રહી છે તો કંઈક ભૂલ તો થઈ જ હશે. વ્યર્થ ચિંતા કેમ કરો છો? તમે વ્યર્થ કોનાથી ભયભીત થાઓ છો? તમને કોણ મારી શકે? આત્મા ન તો જન્મે છે કે ન તો મરે છે. ન તો આ દેહ તમારું છે અને ન તો તમે દેહના છો. આ દેહ અગ્નિ, જળ, પૃથ્વી અને આકાશથી બનેલું છે. તે આ પાંચ તત્વોથી બનેલું છે અને અંતે તે આ બધામાં વિલીન થઈ જશે, પરંતુ આ આત્મા અચલ છે.
જેને તમે મૃત્યુ માનો છો તે વાસ્તવમાં નવું જીવન છે. દુઃખ અને મુશ્કેલીઓ વ્યક્તિને તકલીફ આપવા માટે નથી આવતી, પરંતુ તેની ક્ષમતા અને આત્મવિશ્વાસની પરીક્ષા કરવા માટે આવે છે. વ્યક્તિની માતા શાંત હોય છે. જે વ્યક્તિ બોલતી વખતે અને કાર્ય કરતી વખતે શાંત અનુભવે છે તે જ વ્યક્તિ સત્ય પ્રાપ્ત કરે છે. જે બન્યું છે તે ઉત્તમ માટે થયું છે, જે થઈ રહ્યું છે તે પણ ઉત્તમ માટે જ થઈ રહ્યું છે અને જે થશે તે પણ ઉત્તમ થશે. જે ગુમાવ્યું તેનો અફસોસ ન કરો અને અત્યારે ભવિષ્યની ચિંતા કરશો નહીં. તેથી જે વર્તમાન ચાલી રહ્યો છે તે છે. એક જ્ઞાની વ્યક્તિ પોતાની અંદરની અશુદ્ધિઓને એવી રીતે દૂર કરે છે જે રીતે સોનારું ચાંદીની અશુદ્ધિઓને ધીમે ધીમે દૂર કરે છે, અને આ વારંવાર પુનરાવર્તન કરીને ભગવાન શ્રી કૃષ્ણ આ વિશ્વમાં કહે છે, એક ક્ષણમાં તમે કરોડોના માલિક બની જાઓ છો અને બીજી જ ક્ષણે તમે નિર્ધન પણ થઈ જાવ છો. શ્રી કૃષ્ણ કહે છે, મારા પુત્ર, તારું મોટું, તારું પોતાનું, પરાયું, આ બધું તારી માતા પાસેથી લઈ લે તો બધું તારું છે અને તું આ બધાનું છે. માત્ર સમય પર આધાર રાખશો નહીં. નસીબવાન વ્યક્તિઓ પાસે ખાલી હાથ હોઈ શકે છે, પરંતુ મહેનતુ વ્યક્તિઓ પાસે નથી. તમે તમારા વિચારો બદલો, ચોક્કસ આ વિચારો તમારા જીવનમાં પરિવર્તન લાવશે. કેટલાક પથ પર તમારે એકલા ચાલવું પડશે અને યા કોઈ કુટુંબ નથી, કોઈ મિત્ર નથી, કોઈ સાથી નથી, ફક્ત તમે અને તમારી હિંમત. પ્રથમ નાની, સૌથી મુખ્ય અને મુશ્કેલ વસ્તુ કરો. જીવનમાં જે પણ થાય છે તે કારણસર થાય છે. કાં તો તે તમને કંઈક બનાવે છે અથવા તમને કંઈક શીખવે છે, પછી ભલે તે ગમે તે હોય. તેથી લોકો વાત કરવાનું બંધ કરી દેતા અને દૂર જોવા પણ જતા. માટે તમારી જાત પાસેથી માત્ર અપેક્ષાઓ રાખો. પથ ક્યારેય પૂરા થતા નથી, લોકો માત્ર હિંમત હારી જતા હોય છે. જો તમારે તરવાનું શીખવું હોય તો તમારે પાણીમાં જવું પડશે, કિનારે બેસીને કોઈ તરનાર ન બની શકે. શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ થોડી આરામ આપે છે તો તે મહાન આનંદ પ્રાપ્ત કરશે. તમે જુઓ, સમજદાર વ્યક્તિએ નાની નાની સુખ સુવિધાઓ ત્યજીને મહાન આનંદની શોધ કરવી જોઈએ. જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષે છે. સારી સંગત ઘર જેવી છે. જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સુંદરતા તમારું રક્ષણ કરે છે. જોખમ દુશ્મનોથી નથી, આસપાસના લોકોથી છે, કારણ કે નાવ બહારના પાણીથી નહીં પરંતુ અંદરના હિદ્રથી ડૂબે છે.
આરોગ્ય એ સૌથી મોટી ભેટ છે, સંતોષ એ સૌથી મોટી સંપત્તિ છે અને વફાદારી એ ઉત્તમ સંબંધ છે. જે અન્યની ઈર્ષ્યા કરે છે તેને તેની મનની શાંતિ મળતી નથી. દુનિયા હંમેશા વખાણ કરવાનો અને દોષ શોધવાનો પથ શોધતી રહી છે. આવું જ થયું છે અને થતું રહેશે. જે વ્યક્તિ પોતાની જાતને વાસ્તવિક પ્રેમ કરે છે તે ક્યારે અન્ય વ્યક્તિને દુઃખી કરશે નહીં. જે વ્યક્તિ વિખરાયેલા વિચારોથી મુક્ત છે, જેઓ ફક્ત શાંતિમાં જ રહે છે અને હળવાશથી હસે છે, તેઓને મોટી વાતો કરવાથી અવશ્ય શાંતિ પ્રાપ્ત થાય છે. જે પાણીથી સ્નાન કરે છે તે કપડાને જ સ્વચ્છ કરી શકે છે, પરંતુ જે પરસેવાથી સ્નાન કરે છે તે ઇતિહાસને સ્વચ્છ કરી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં એક ક્ષણ લાગે છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ સંબંધોથી જ જીવન સુંદર અને બળવાન બને છે. મનમાં જે છે તે સ્પષ્ટપણે કહેવું જોઈએ, કારણ કે સાચું બોલવાથી નિર્ણયો લેવામાં આવે છે અને ખોટું બોલવાથી અંતર વધે છે. સવારે ઉઠવાથી વ્યક્તિના પોતાના ધ્યેય સુધી પહોંચવાના ઈરાદા મજબૂત બને છે. જેઓ સિદ્ધિ પ્રાપ્ત કરે છે તેઓ ભયને કારણે ક્યારે ઊંઘતા નથી. દરેકને તમારા હૃદયમાં તેટલી જગ્યા આપો જેટલી તે આપે, નહીં તો તમે તમારી જાતને રોકી લેશો અથવા તે તમને રડાવી દેશે. સફળ થવા માટે તમારે તમારી મહેનત પર વિશ્વાસ કરવો પડશે, કારણ કે નસીબ એ મહેનતની પરીક્ષા છે. જો તમારે જીવનમાં પ્રસિદ્ધ બનવું હોય તો તમારે સૌથી વધુ તમે શબ્દનો ઉપયોગ કરવો જોઈએ, ત્યારબાદ અમે અને સૌથી ઓછો હું શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. ચિંતા કરવામાં તમારી શક્તિ વેડફવાને બદલે તેનો ઉપયોગ ઉકેલો શોધવામાં કરવો વધુ સારું છે. દુષ્ટતા જોવી અને સાંભળવી એ માત્ર દુષ્ટ છે. સૌથી વધુ પ્રેરણાની શરૂઆત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને તમારી જાતને જીતવા માટે પ્રોત્સાહિત કરો. કર્મનું ગણિત અત્યંત સરળ અને સીધું છે. જો તમે સારું કરો તો સારું મળશે, તો તમે મહાન થશો. જે વ્યક્તિ જીવનના કોઈપણ સ્વરૂપમાં પણ રાધા કૃષ્ણનો જપ નથી કરતો તે અજ્ઞાની છે. સીધી રીતે પણ તેના પર ચડવાનો પ્રયાસ કરશો નહીં. જે દુઃખ સહન કરે છે તે ભવિષ્યમાં આનંદિત થઈ શકે છે, પરંતુ જે દુઃખ આપે છે તે ક્યારે આનંદિત નથી થઈ શકતો. તમારી અંદર કરુણા રાખો, ક્રોધ નહીં. વાદળોના વરસાદથી ફૂલો ખીલે છે, ગર્જનાથી નહીં. ખોટું બોલનાર ગમે તેટલું મધુર બોલે તે તમારા માટે વ્યાધિ બની જાય છે અને સાચો માનવ ગમે તેટલું કડવું બોલે પણ એક દિવસ ઔષધિ બનીને આવી જાય છે. જેમ દીવો પોતાનું તેજ ગુમાવ્યા વિના હજારોને પ્રકાશ આપે છે, તેમ જ સુખ વહેંચવાથી સુખ વધે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે માનવ, જો તારે તમામ સાંસારિક દુઃખોમાંથી મુક્તિ મેળવવી હોય તો મારી પૂજા કર. જેઓ મારી ભક્તિ કરતા નથી તેઓ ન તો આ જીવનમાં કે ન તો પછીના જીવનમાં તેઓ જાણશે કે કેવી રીતે શાંતિ પ્રાપ્ત કરવી. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખો અને આવા પ્રેરણાત્મક વિડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.